Thakor ફેમિલીની ચાર ચાર લાગે હું મરચા. આ ઠાકોરોની ચાર ચાર લાગે હું મરચો.
તો મિત્રો
ઉના
અરે શાંતિ જમજો.
પૂરી હે.
હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં જશો, કેમ કે આપણા વિડીયો જે જોયું છે એ હંમેશા માટે મજામાં જોયું છે. તો મિત્રો જોઈ રહ્યા છો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી આઠ અને આજનો વિડીયો એટલે કે આજનો વ્લોગ આપણે એથી સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેળી. તો સ્વાગત છે તમને મારા ન્યૂ વ્લોગમાં. મારો વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેળી. તો જો મિત્રો, સવાર પડી ગઈ હે અને આપણે અહીંયા લગન હ, તો આ ફૂલો હી ચોરી સનગાયેલા હી. જો આ પર રાજુભાઈ છે, ડાયરેક્ટ લગાવી દે બે બે રાજુ.
કાયદેસર બૂમ પડશે.
અને મિત્રો આજ વીડિયો બનાવે જો ફૂલ મજા આજની.
હા, બસ ફૂલમાં છે.
બાકી જો તો મંડપ બંધ થઈ ગયો, વરસાદ બંધ થઈ ગયો તે સારું હ. જો એક નંબર અહીંયા જમણવારો હ, અહીંયા બધો ઘર અહીંયા અહીંયા ખુરશી બધી. તો ગાઈ જો સવારે વહેલા વહેલા આપણે ચોરી સંગાઈ જાય ના હું શાંતિ શાંતિ લે શાંતિ ના વાળો આઈડી લગાવી દઈએ પછી મોનસો નહીં એટલા.
સારું કોમ
જો ભાઈ Rajubhai, Rajubhai good morning.
Good morning.
જો ભાઈ એક નંબર ચોરી બનાવી છે મિત્રો. જો
ઓર્ડર આવી ગયો મને.
મોનસો નહીં ત્યાં આપણે જાતે કામ ચાલુ કર્યું હતો. બાકી ચોરી તો એક નંબર રાજુભાઈ શણગારી જો. અને મિત્રો આજે લગ્ન હા આપણે અહીંયા અને તેજ બનાવ્યો જો. સિંગર કોણ આવે રાજુ?
સિંગર સોનલ ઠાકોર.
સોનલ ઠાકોર. જો ભાઈ સોનલ ઠાકોર આવી રહી છે. તમે ખાલી વિડીયો બને રહેજો, તમે બધું જ બતાવવાનું આપણે.
મોજ કરાવશે ખબર.
કેમ કે આજે વાર ગોરો પણ છે, બૂમ પર છે નહીં રાજુ, વરઘોરમ કાયદેસર.
હા, આજ તો મોજે મોજે દરિયા.
હમ જો ભાઈ અહીંયા લગન હા બાપુ ભાઈ જો જો હે ને મસ્તી તૈયાર થઈ ગયો.
કાયદેસર ગમો લોકડાઉન લાગશે.
ઓ મહેમાન, મહેમાન આવી હવે
ઓલરેડી અમાર અમાર ચોરી એક નંબર તૈયાર થઈ ગઈ. હે,
પણ ભૂક્કા કાઢી આ બોનો જો જો સાઉન્ડ આવી ગયું.
તો મિત્રો જોઈ રહ્યા છો અત્યારે વાગી ગયા છે ઓલરેડી દસ. અને મિત્રો આપણે જો અનયબેન ફ્રેશ થઈ જાય અત્યારે તો, કેમ કે આજે આપણે લગ્ન છે બળવંતનું અને પિંકી બંનેનું. તો આપણે આજે લગ્નમાં રહેવું પડશે અને આપણે લગ્નના બ્લોગ બનાવીશું આજે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. આપણે ફૂલ આજે મોજના વિડીયો અને વરઘોડાના વિડીયો તમામે તમામ વિડીયો ઉતારવાના છે મિત્રો. તો વિડીયોમાં બના રહેજો. જે મિત્રો આપણે કંકોત્રી ભૂલી જશે મિત્રો તો દિલથી સોરી, અને મિત્રો કામ હોવાથી એવા કારણે આપણે ભૂલી ગયા છીએ તમને. તો વિડીયોમાં બને રહેજો, આપણે બધા બ્લોગ તમને બતાવવાના જ છે મિત્રો. બાકી વિડીયોમાં બને રહો. ભાઈ જો બધો તૈયાર થઈ ગયો. મમ્મી ના અમે રાહુલ આપણે મોરબીનો છોકરો સપોર્ટ કરો મેં એવું કે હા
હાય ગાઈઝ, સપોર્ટ કરો કિરણ Thakor family અગિયાર, સપોર્ટ ફૂલ માર ભાઈના.
અગિયાર હમ હમ જો ભાઈ તૈયાર થઈ ગયો.
ગરમ કે લાવી દે ને
હમણાં જાનકી બેન રેડી તૈયાર થઈ ગયો ગાઈસ. પૂરી બા બે મમ્મી દાદા થઈ ગયો.
રંગ લાયો.
તો ગાઈસ જો નૈમેશ તૈયાર થઈ ગયો હે અને આવે જાય છે આગળ બેન જાનકી બેન ને બધા. ચમ બોલ લઈ લીધું ખાવાનું વેલ વેલા
અલે ના કે તો પિંકી બુનો લીલા પણ અને ના ખાધી.
તો એ ચાલુ કરી દીધું. તો ગાઈસ જો બોલીએ તો જમવાનું ચાલુ કરી દીધું.
નારી થઈ.
કાકા ચાલુ કરી દીધું જમવાનું.
હમ
તાર નહીં ખાવું? ફોલોજીને આવવાનું ને
ફોન આયો તો હમ એક એકલું ખાવા ના બેહાય, અમે બાકી
મને નહીં મળવાનું જાનકી. બોલો ભાઈ જા. હા.
વાહ મારા ભોમાનો મોમા. એ આ મોમા એ. એ મોમા આવતા મેરો લાવતા, મોમા આવતા મેરો કોમની ચર્ચા. એ ઠાકોર ફેમિલીની ચાર ચાર લાગે હું ને મરચા. એ ઠાકોર ફેમિલીની ચાર ચાર લાગે હું ને મરચા. એવા એક દીના છે મારા ઠાકોર ફેમિલીની ચાર ચાર લાગે હું ને મરચા. આ ઠાકોરોની ચાર ચાર લાગે હું ને મરચો. ઠાકોરની ચાર ચાર લાગે હું ને મરચો. એ રાઠોડની ચાર ચાર લાગે હું ને મરચો.
તો ફાઇનલી મિત્રો બધા જમી રહ્યા છે. હજુ અમારે તો બાકી હજુ કિરણ વરઘોડો છે લાગે. તો ગાઈસ, જો જમવાનું લઈ લીધું ને આપણે બધા જમી લઈ શાંતિ. રાકેશ, અરે શાંતિ જમજો હો, શાંતિ જમજો.
પૂરી હે.
જો સંજય આપણે સાસ પી ગયો,
એ એક બધું હું પેલા એક તું પી ને એક હું પીવું, એક કિરણ તું લઈ લે.
લઈ લો.
આ સાસ
તો ચલો ગાઈસ, જમી લઈએ પેલા શાંતિ. આપણે બધા ભાઈઓ હી તો મફતની નહીં ભાઈ, અહીં તો રાખી લગન મને
હું બના લઈ જઈ.
હો.
કોણ બોલી?
ભાઈ તે પકડજો ભાવાની યાર, અમારે મળવું પડશે આમ માર ભવા
બ્લોગમાં લઈ લે, બ્લોગમાં લઈ લે. ના હોય. ના ના બાબા આઈ જા.
વિક્રમ ઠાકોર બનીને આવ્યો ને.
આ ખાવું હોય તો આ લ્યો ને.
ચાલો તો તો ભાઈ જો આપણે જો પિંકીબેનની એન્ટ્રી તો આલી છે. તો જો ગાઈસ, ફાઇનલી આપણે પિંકીબેનના લગ્ન તો આજ થઈ ગયા. જો જો આમાં બળવંત તો વરઘોડો આપણે કાઢવાનો છે. અને જો રાજુ આજ તો બટાકા મોર રહ્યા છે હોજ માટે.
હોજ માટે લે પર તો. હમ.
કિરણે મોરા બટાકા.
તો ગાઈસ, આ તો હોજ માટે વરઘોડો હોય ને એટલે વરઘોડો કરે.
અરે બનાવી દે રડ્યો હમ ખાલી બાઈને જઈને જાઉં ને.
અહીં બટાકા.
નહીં લે કરો.
કિરણ
કિરણ બટાકા મોરા. જો ગાઈસ, બટાકા આપણે સાંજે શાકના ખીચડી બનાવવાની નહીં ભાઈ?
હમ વરઘોડો એટલે.
વરઘોડામાં ફૂલ મોજે, વીડિયો બને રહો ખાલી.
તો જોઈ રહ્યા છો મિત્રો, જો અત્યારે તો આપણે નહીં ભાઈ ફ્રેશ થઈ જાય મિત્રો, અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે વરઘોડામાં બરવંતના. તો આપણે જઈશું આજે. જો પરો પણ રેડી થઈ ગયો એક નંબર.
આજે આવો દેખાઓ.
તો મિત્રો આપણે જઈશું ને વરઘોડામાં. જો નહીં ભાઈ ફ્રેશ થઈ ગયો છે પરો પણ નહીં ભાઈ ફ્રેશ થઈ ગયો રેડી. બે ચડો ખાલી પાછી બેન બે ગયો ચાલો મળે સીધા ત્યાં જઈને મિત્રો.
पब्लिक की डिमांड थी तो भाऊ को आना पड़ा। अब देख तमाशा।